આણંદ જિલ્લા ચાવડાપુર જીટોડિયામાં આવેલા નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ખાતે ઈસ્ટર સન્ડેની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. મુખ્ય સભા પૂજારી ફાધર જગદીશ મેકવાનના માર્ગદર્શન હેઠળ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપી. ઈસ્ટર સન્ડે એ ખ્રિસ્તીઓ માટે શ્રદ્ધા અને આશાનો દિવસ છે, જે દિવસે ઈસુ ખ્રિસ્ત ત્રીજા દિવસે મૃત્યુમાંથી સજીવન થયા હતા. ફાધર જગદીશ મેકવાને ઉજવણીમાં જણાવ્યું હતું કે ઈસુના પુનરુત્થાનની મેળવેલો સંદેશો પ્રેમ, શાંતિ અને ક્ષમાનો છે. આપણું જીવન એવા સચ્ચાઈના માર્ગે ચલાવવું જોઈએ કે જેનાથી વિશ્વમાં ભાઈચારો ફેલાય. આ દિવસે 40 દિવસના ઉપવાસનો અંત પણ થાય છે. ચર્ચમાં વિવિધ પ્રાર્થનાઓ, પૂજાઓ તેમજ પૂર્વ રાત્રે મહાખ્રિસ્ત યજ્ઞ પણ યોજાયો હતો. અંતે શ્રદ્ધાળુઓએ એકબીજાને ગળે મળી ઈસ્ટરની શુભેચ્છાઓ પાઠવી.
એટલે કે પસાર થવું. જેમ ઇઝરાયેલી લોકો વર્ષો પહેલા મિસરની ગુલામીમાંથી પસાર થયા હતા, એમ આપણને પાપમાંથી મુક્તિ આપનાર પ્રભુ ઈસુ એ પાસ્કા પર્વ આપણે મનાવીએ છીએ. આજે સર્વને આ પાસ્કા પર્વ ઉપર હું શુભેચ્છાઓ પાઠવું છું. સજીવન થયેલા પ્રભુ ઈસુ આપણને સૌને એમની કૃપાઓથી ભરપૂર કરે. એમની કૃપાઓ અને એમના પ્રેમથી આપણું જીવન ભર્યું ભર્યું રહે એવી પ્રાર્થના અને શુભેચ્છાઓ. આજના સંદેશની અંદર સમાજની અંદર ઘણા લોકો જે તરછોડાયેલા છે, જે ગરીબ છે, જે દુઃખી છે, એમને પ્રભુનો અનુભવ થાય. સજીવન થયેલા પ્રભુ ઈસુ હંમેશા એમને સાચવી રાખે અને આપણે પણ આપણા એક સાચા ભાઈ તરીકે પડોશી ધર્મ નિભાવીને હંમેશા આપણા જીવનની અંદર આપણે આગળ વધીએ એવી કૃપા સાથે વિરમું છું. ફરી એક વખત તમને બધાને હેપી ઈસ્ટર.